અરવલ્લી જિલ્લાની વધુ એક ગ્રામ પંચાયત સમરસ થઈ મોડાસા તાલુકાના ધોળિયા ગ્રામ પંચાયતમાં સરપંચપદી બકુસિંહ નવલસિંહ ઝાલાને સુકાન સોંપવામાં આવ્યું નવરચિત ધોળિયા ગ્રામ પંચાયતની વર્ષો સુધી માગણી કર્યા બાદ વિભાજીત ગ્રામ પંચાયત પ્રથમ વખત સમરસ થતાં ગ્રામજનોની આજુબાજુના વિસ્તારમાં આનંદની લાગણી પ્રસરી હતી ત્યારે નવનિયુગ સરપંચ બપુસિંહ ઝાલાએ સરકારની વિવિધ યોજનાઓ વિકાસના કામો થકી ગામ તેમજ વિસ્તારમાં સેવા કાર્ય કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો ધોળિયા ગ્રામજનોએ ગુલાલ ઉડાડી હાર પહેરાવીને પ્રથમ સરપંચ બપુસિંહનું સ્વાગત કર્યું હતું ગત રોજ પત્ર ભર્યું હતું ત્યારે ધોળિયા ગામના આગેવાન બાબુસિંહ ઝાલા ઝુંજારસિંહ ભીખુસિંહ સહિતના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા મારું નામ બાબુસિંહ સિંહ વખાણા છે હું દ્વાલિયા ગામનું વતની છું અમારા ગામની અંદર આ ચૂંટણીનો જે આયોજન કરવામાં આવે એમાં અમારું આથી પહેલાં બોડી ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર મારું ગામ આવેલો હતો એમાંથી પંચાયતનું વિભાજન કરી અને અમે ધોલિયા ગ્રામ પંચાયત અલગ કરેલ છે એ અમારા ધોલિયા ગ્રામ પંચાયતની અંદર મડાસના કંપા બાજુનું પેટા પર આ તરીકે રાયપુર અને અમારું ગામ અમે સર્વે બધા એક થઈ એક માળાના મણકા બની અને અમારા આ પંચાયત સમરસ કરવી એવું ગામ લોકોએ બધાએ પહેલાં અગાઉ ભેગા મળીને નક્કી કર્યું અને અત્યારે હાલ જ્યારે ચૂંટણી આવી ગઈ છે ત્યારે અમે બધાએ થઈને વકુસીને અમારા પંચાયતના ઉમેદવાર તરીકે જાહેર કરવા માટે અમે સમરસ બનાવી અને અમારા ગામની અંદર કોઈ ખોટો ખર્ચો ન થાય એના લીધે જે ગામડાઓની અંદર વેરઝેર ઊભા થાય છે એ પણ ન થાય એવા કારણોસર અમે આ સમરસ અમારી પંચાયતને સમરસ બનાવવા માટે અમે સર્વે આજુબાજુના ગામના ભાઈઓ બહેનો માતાઓ સર્વેના સાથ અને સહકારથી અમને સારી એવી ગામની પણ ભાવનાઓ મળી છે અને એ ભાવનાઓ મળતી રહે એવી અમે આ ઈચ્છા રાખીએ છીએ અને આ બપુરસિંહ જવાન બપુરસિંહ નવલસિંહ ગુજારા ને અમે જાહેર કરીએ